ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
ભગવાન રામના ભાઈ લક્ષ્મણ હોય, શેષ નારાયણનો અવતાર હોય, ભગવાન રામ વિષ્ણુ અવતાર હોય, એ શ્રેષ્ઠ અવતાર હોય અને ભગવાનની હારે રહેતા હોય, તોય જો એને ક્રોધ આવી જતો હોય તો આપણે તો માણા છીએ. ખબર પડી ભરત આવે છે, પણ એકલા નથી આવતા, આખી ફોજ હારે છે, સતરંગી ફોજ છે અયોધ્યાની. અને લક્ષ્મણ જે બોલ્યા છે સાહેબ સાંભળજો, હાથમાં ધનુષ બાણ લીધા બાપુ એને, અને પ્રભુ રામને કહે છે, પ્રભુ માફ કરજો, મોટા ભાઈ માફ કરજો મને. શું સમજે છે ભરત એના મનમાં? એની માતાએ વનમાં મોકલી દીધા અને હવે પાછા ન આવી ફરીવાર મારો રામ ગાદીએ ન બેસે એટલે વનમાં પૂરું કરી નાખવું છે ને, સોગંદ રામ તમારા ચરણના એક એને જીવતા નહીં જવા દઉં. આ લક્ષ્મણ બોલી ગયા છે, એ તો બહુ બોલ્યા છે. અને હવે ભગવાન રામ ભગવાન શું કામ કહેવાય એ સાંભળજો. લખન, આદર્શ ન ગુમાવો, આદર્શમાં જીવો. લક્ષ્મણ આદર્શ વગરનું જીવન નકામું છે. અને હવે લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ માફ કરજો, આ આદર્શમાં ને આદર્શમાં વનમાં આવ્યા છીએ, નકર તાકાત છે કોઈ નહીં. લક્ષ્મણ હોય અને રામને વનમાં મોકલી શકે, પૃથ્વી મૂળમાં ઉખેડીને ઘા કરી નાખો. પણ પ્રભુ માફ કરજો, આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું? અને હવે પ્રભુ રામ જવાબ આપે છે, લક્ષ્મણ, આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજા માટે આદર્શ બની જાય છે. તમારું આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજા માટે આદર્શ થઈ જાય. આજ મારી માવું બેઠા છે, આપ બધા બેઠા છો એટલે મને આ વાત નથી ખબર પડી બાપુ. પછી લક્ષ્મણને કે ભરત તો દડતો દડતો આવે છે, ભરત તો રડતો રડતો આવે છે, ભરત તો રામ રામ પુકાર કરતો કરતો આવે છે. હવે લક્ષ્મણજી ભગવાન રામને કહે છે, પ્રભુ મને માફ કરજો. બાપુ આ એક ઘટના મને બહુ ગમે. હવે રામ કહે છે, લક્ષ્મણ સાવધાન, એકલો ભરત નથી આવતો, લક્ષ્મણ ત્રણેય માતાઓ સાથે આવે છે. જો આ દયા તમે સાંભળજો, આ રામના લક્ષણ, આ પ્રભુના લક્ષણ, પ્રભુત્વના લક્ષણ. અરે કેવા ગયો રામની નજીકના, ઈશ્વર તત્વની નજીકના આવા લક્ષણ. આવું જીવનમાં નહીં ઉતારી શકીએ તો આ રામકથા વ્યર્થ થશે. લક્ષ્મણ સાવધાન, અરે ત્રણેય માતાઓ છે, પણ એક કહું વાત ભાઈ તને, માં કૌશલ્યા, સુમિત્રા કઈ કઈ ત્રણેય છે, પણ લક્ષ્મણ ધ્યાન રાખજો, આપણે પેલા કઈ કઈને પગે લાગવાનું છે સાહેબ. જેણે તમારું અતિ ખરાબ કર્યું હોય એના અતિ સ્વીકારવાનો ભાવ આવી જાય ત્યારે માનજો કે તમે રામની નહીં. લક્ષ્મણ પેલા માં કઈ કઈને પગે લાગ. અને બીજું કહું ભાઈ, જોજે હો, તારી આંખમાં સહેજે દુર્ભાવ ન આવે, નહીતર કઈ કઈના ખોળિયામાં પ્રાણ નીકળી જશે. શું કામ? એને પસ્તાવાની ઝેરણી હાલે છે પેટમાં. લક્ષ્મણ જીવી નહીં શકે, એ માં જીવતી પાછી નહીં જાય. એના પ્રત્યે ભાવ રાખજો. આપણને આદર્શ શીખવાડે છે. હવે વાત મારે એ કરવી, ટૂંકી વાત લઉં સાહેબ. હાજે બધા વાળું પાણી કરી પોતપોતાના કક્ષમાં સાહેબ બધા આરામ કરવા ગયા ને રાતે જાનકીએ ડગલા ફેર્યા સાહેબ. બાપુ ધીરે ધીરે કઈ કઈના ઓરડામાં, કઈ કઈનો તંબુ જ્યાં નાખેલો હતો, કઈ કઈના ઓરડામાં માં સીતા જાય છે, જાનકી જાય. આ પોઢેલા હતા ને, પગ પાસે સીતાજી બેસી ગયા. માં થોડાક પગ લંબાવો ને લાવો ને થોડાક પગ દબાવી દો. તમે ઠેઠ અયોધ્યાથી હાલીને આવ્યો છો અને મારી માં કઈ કઈએ કોઈ દી ધરતી ઉપર પગ નથી મૂક્યો. આપ અયોધ્યાના પટરાણી છો, અયોધ્યાની મહારાણી છો, અને આજ મારી માં ઠેઠ અયોધ્યાથી હાલીને આવે, લાવો માં ઘડીક પગ દાબી દઉં. સાહેબ કઈ કઈ ભેટી ગયા. સીતા મને માફ કરી દે દીકરી, સીતા મને માફ કર બેટા, મેં વચનમાં વન માંગી લીધું તમારું, મને માફ કરજો દીકરી. માં જાનકી કઈ કઈના બે પગ પકડી પોતાનું મસ્તક છે એ કઈ કઈના ચરણમાં નાખીને સીતા બોલે છે, હજારો વરહ વયા જાય છતાં એના પાત્રોને નથી ભૂલ્યા. એનું કારણ એ છે કે જેના આવા સમર્પણ છે ને, એટલે આજે માં જાનકીને બોલાવવા પડે, યાદ કરવા પડે. બોલ્યા છે માં કઈ કઈ, માફ કરજો, બોલ્યા માં જાનકી, માં કઈ કઈના પગ પકડીને તેથી સીતાજી એટલું બોલ્યા કે હે માં કઈ કઈ, તમારા પ્રત્યે અમને ઊંડે ઊંડે જો દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે, મને રઘુપતિના સોગંદ, જો તમારા પ્રત્યે અમને દુર્ભાવ હોય તો માં તમે જરાય ખોટું ને. હવે માં શું બોલ્યા ખબર? માં તમને બીજી ખબર છે, આ તો મારા રામની લીલા છે. આપણે સદભાગી છીએ માં કે આપણા પ્રભુની લીલાના પાત્ર બનવાનો આપણને મોકો મળ્યો છે. કૌશલ્યાના કક્ષમાં જાય છે, સાંભળજો, હવે એના સગા સાસુ છે. માં રામ ભગવાન રાઘવની જનેતા કૌશલ્યાના કક્ષમાં સીતાજી જાય છે અને સીતાજી માથે હાથ મૂક્યો. માં કૌશલ્યા, સીતા, હા માં, તારા બા બાપુજી આવેલા છે. મહારાજ જનક અને સીતાના માં આવેલા હતા. મારે તમને પૂછવું છે કે તમને પરિવારે નોખા કાઢ્યા હોય, એક વીઘો જમીન ના આપી હોય, રેવા ખોરડું ના આપ્યું હોય, સાસુએ તમને ગાળું દઈને બારા કાઢ્યા હોય અને પછી તમારે ઝૂંપડે તમારા પોતાના માં અને તમારા સાસુ બે આવે, તમે પેલા કોને મળો? તો તો આપણા સીતાની હારે આ નામ ન આવે વાલા. બાપુ, આ સહેલી વાત કહું તમને બેનો, રામાયણ એ કહે છે કે દુર્ભાવને તજી ગમે એટલું કોઈએ નુકસાન કર્યું હોય એને ક્ષમા કરવાની જે તાકાત ધરાવે ને એ રામકથાના હકદાર બની શકે. બેટા, હા માં, તારા બા બાપુજી મહારાજ જનક આવ્યા છે, જાઓ એને મળી જાઓ બેટા. ઘરની આજ્ઞા વગર ડગલું ન મૂકે એનું નામ ખાનદાન બાપની દીકરી કહેવાય. ભલા માણસ તાઇફો ન શરૂ કરે. પરિસ્થિતિને ધ્યાનમાં લઈ હું કોણ છું, મારે કેટલું બોલાય. આમ બોલ્યા ને કે હવે મહારાજ જનક અને આપના માતુશ્રી આવ્યા છે, જાઓ બેટા. બાપુ, આ શબ્દ પૂરો થયો ને પાછળ જનક રાજા અને મા જાનકીના માતુશ્રી પાછળ ઉભા હતા. અવધના મહારાણીને પ્રણામ, મા કૌશલ્યાને પ્રણામ. મહારાજ, હા માં, અમે અહીંયા જ ઉભા છીએ. અને જનક બોલ્યા, બાપુ, આવી પરિસ્થિતિમાં દીકરીને માવતરને એકાંતમાં ન મળાય, નકર દુનિયા નોખી વાતો કરે. સાહેબ, માં અમારે આજે નોખું ન મળાય, મારી જાનકી છે. સાહેબ, બે વેવાડું ભેટી ગયો. માં કૌશલ્યા માં જાનકીના માતુશ્રીને ભેટી ગયા ને એટલું કીધું કે માં, અમને માફ કરજો, હે જનકપુર વાસીઓ, અમને માફ કરજો, અમે તમારી સીતાને હાચવી ન શક્યા. તમે લાડપણથી અયોધ્યામાં હારે વળાવી અને અમે તમારી દીકરીને વનમાં વળાવી. માં કૌશલ્યા કહે, અમને માફ કરજો. બાપુ, શું મહારાજ જનક બોલ્યા છે? માં કૌશલ્યા, જનકને માફ કરજો, જનકપુરને માફ કરજો. કેમ મહારાજ આપને? માં માફ કરજો, અમે થોડો કરિયાવર દેવામાં અમે ભૂલી ગયા છીએ, અમે કરિયાવર દેવામાં થોડી ખામી રાખી છે. અરે મહારાજ, તમારી ચાર દીકરીઓ, મારા ચાર દીકરા, તમે જનકપુર ખાલી કરી નાખ્યું. અમારી અયોધ્યાએ જે વસ્તુ નહોતી જોઈ એવી અમને જોવા મળે, એમાં કરિયાવરમાં ખામી? હા માં, આજ મેં મારી દીકરીને જે પોશાકમાં જોઈ છે ને, આ વલ્કન, આવી મને ખબર હોત તો જનકપુરથી સીતાજીના કરિયાવરમાં હું વલ્કન આપત, જેથી કરી અને મારી દીકરીને આજે અયોધ્યાના વલ્કન ન પહેરવા પડે, જનકપુરના વલ્કન પહેરવા પડે. એટલી કરિયાવરમાં ખામી રહી, અમને માફ કરજો. બસ આ હામ હામી દયા ખાતા જેને આવડે અને ક્ષમા લેતા જેને આવડી જાય.